બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના રતનપુર શિહોરી ખાતે મોડલ સ્કૂલ અને કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીમાં પોસ્ટલ બેલેટ પેપરથી સરકારી કર્મચારીઓએ મતદાન કર્યું. પ્રાપ્ત વિગતો અનુસાર પાટણ લોકસભા સંસદીય વિસ્તારના કાંકરેજ તાલુકાના રતનપુર શિહોરી મોડલ સ્કૂલમાં સરકારી કર્મચારીઓ દ્વારા પોસ્ટલ બેલેટ પેપરથી મતદાન કરવામાં આવ્યું, જેમાં ચૂંટણી સાથે સંકળાયેલા પોલીસ કર્મચારીઓ તેમજ અન્ય સરકારી કચેરીઓના કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટ પેપરથી મતદાન સુવિધા ઉપલબ્ધ કરાઈ છે, ત્યારે ફેસિલિટેશન સેન્ટરની વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં પાંચસો બાણું જેટલા સ્ટાફે મતદાન કરેલ છે અને હાલમાં ચાલુ છે. ત્યારે હવે મામલતદાર કચેરીમાં પણ છાસઠ જેટલા કર્મચારીઓ પોતાનું મતદાન કર્યું હતું અને હવે બસો ઓગણએંસી જેટલા પોલીસ કર્મચારીઓએ પણ હવે મતદાન કરવા માટે શરૂઆત કરી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો તારીખ બે ચાર બે હજાર ચોવીસથી ત્રણ ચાર બે હજાર ચોવીસ સુધી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકશે અને કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજીએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જેમાં હાલમાં મોડલ સ્કૂલમાં પોલિંગ સ્ટાફની ટ્રેનિંગ પ્રોગ્રામ ચાલી રહ્યો છે, જેમાં બસો છ પોલિંગ ઓફિસર અને સાહીઠ ઝોનલ ઓફિસરનો સ્ટાફ દ્વારા ટ્રેનિંગ લઈ રહ્યા છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
ના કામે ચૂંટણી સાથે સંકળાયેલ તમામ સ્ટાફ, જેમ કે પોલિંગ સ્ટાફ, પોલીસ, અન્ય સ્ટાફ, એ તમામનું પણ પોસ્ટલ બેલેટથી મતદાન કરવાનું થાય છે. જેના માટે આપણે અહીંયા મોડેલ સ્કૂલ ખાતે ફેસિલિટેશન સેન્ટરનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલ અને આજે બંને દિવસોએ ચૂંટણી સાથે સંકળાયેલો જે પોલિંગ સ્ટાફ છે એનું મતદાન થશે. ગઈકાલે ટોટલ નવસો આસપાસ, નવસો છપ્પન જેટલા લોકોએ મતદાન કર્યું છે. આજે પણ ચૂંટણી સ્ટાફ છે એ મતદાન કરશે. મોડેલ સ્કૂલ સિવાય આપણે મામલતદાર કચેરી કાંકરેજ ખાતે પણ ઝોનલ, આસિસ્ટન્ટ ઝોનલ, બીએલઓઝ અને અન્ય સ્ટાફ, પોલીસ સ્ટાફ સહિત જે છે એમના માટે પણ ત્રણ દિવસ દરમિયાન આપણું ફેસિલિટેશન સેન્ટર કાર્યરત રહેશે અને ત્યાંથી પણ આપના તમામ ચૂંટણી સાથે સંકળાયેલ સ્ટાફ છે એ પોસ્ટલ બેલેટથી મતદાન કરશે.